સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ખેડા જિલ્લામાં જામ્યો રાજકીય જંગ બે દિવસ પહેલા કપડવંજમાં કોંગ્રેસે પાડ્યો હતો રાજકીય ભૂવો કોંગ્રેસ દ્વારા કપડવંજ ભાજપના પાંચ કાર્યકર્તાઓને ખેસ પહેરાવ્યો હતો તેના જવાબમાં આજે ભાજપે કોંગ્રેસના બસો જેટલા કાર્યકર્તાઓને ભગવા રંગે રંગ્યા કપડવંજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાની આગેવાનીમાં બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તા જોડાયા ભાજપમાં

આજે જે હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા માં દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો સરપંચ શ્રીઓ અને આઈટી સેલના કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને યુવાનો માટે કહેવાય છે કે યુવાનો હંમેશા વિસ્તારના વિકાસ અને વિસ્તારને દિશાહીન દિશા સૂચક હોતા હોય છે ત્યારે કોંગ્રેસ પક્ષથી નારાજ થઈ અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે સરકારની જે વિકાસની રણનીતિ છે વિકાસલક્ષી કામો છે તેનાથી પ્રેરઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એક દૃઢ નિશ્ચય કર્યો છે કે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કટલાલ અને કફોણવંતે ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અપાવવાની છે ને આવનારા સમયમાં તાલુકા પંચાયત કટલાલ અને કફવન બંને ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયતો સો ટકા બનવા જઈ રહી છે આજની પરિસ્થિતિ ઉભા કરવા પડે એવી પરિસ્થિતિ છે ત્યારે બે દિવસ પહેલા જ અમારા બે આગેવાનો પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમને પરાણે ખેસ પહેરાવીને પોસ્ટ મૂકવામાં આવી હતી અને સ્પષ્ટતા પણ ગઈકાલે અમારા બંને કાર્યકરો કરી છે ત્યારે કોંગ્રેસ આજે બિલકુલ મૃત પાય છે ત્યારે કોંગ્રેસ દિશા વિહોણી થઈ ગઈ છે એટલા માટે આજે સમગ્ર કાર્યકરોને કામ કરી અને કંઈક ને કંઈક નેગેટિવ મેસેજ ફેલાવાના પ્રયત્નો કરે છે પરંતુ મારી કપળન વિધાનસભાના મતદારો અને યુવાનો ખૂબ જાગૃત યુવાનો છે એટલે એમને ચોક્કસ ખબર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન

એ લોકો આજે ધારાસભ્યશ્રીની આગેવાનીમાં જિલ્લા ભાજપ કાર્યાલય પર અમારા પ્રભારી કુશળસિંહજીની હાજરીમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમાંથી એક પણ કાર્યકર્તાને અમે કોઈને ફોર્સ કરી લાયા નથી જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારાથી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સેવાની રાજનીતિ અને સરકારોના કામ વિકાસને ધ્યાને લઈ એ લોકો અમારા ધારાસભ્યની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે જો એ લોકોએ આ પ્રયત્ન ન કર્યો તો પણ ત્યાંના લોકો ભાજનતા પાર્ટીના કામથી આકર્ષિત થઈને જોડાવાના જ હતા અને જો આવનારા દિવસોમાં આવા અનેક કાર્યક્રમો આપને જોવા મળી શકે છે જેમ ખાસ કરીને જો વાત કરીએ તો કોંગ્રેસથી કટલાલ અને કપડાઓ પહેલાંના સમયમાં જે ઘર બન્યું છે ત્યાંની શું કઠલાલ અને કપડોની વિધાનસભામાં અમે આ વખતે તમારા ધારાસભ્ય બહુ સારા માટે જીત્યા ત્યારબાદ કપડોન નગરપાલિકા કટલાલ નગરપાલિકા પણ અમારી પાસે છે કટલાલ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી અને કપડોન કટલા તાલુકામાં જે હતી અને કપડોન તાલુકા પર જે તમારી પાસે ન હતી આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ સ્પષ્ટ બહુમતથી આવશે અને જે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના ખૂબ જ કામો અત્યારે પ્રોસેસમાં છે મંજૂરીમાં છે અને થયેલા છે એનો અમે ચોક્કસપણે લાભ લઈશું સાહેબ પાંચ જેટલા કપડવંત તાલુકાના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા અને જે સોશિયલ મીડિયા પર કોંગ્રેસે પોસ્ટ પણ કરી હતી તે બાબતમાં શું જો કોઈના ખોટા વાતનો જવાબ આપવો એ જરૂરી નથી હોતો પણ તમે આ પ્રશ્ન કરો એટલે હું જવાબ આપી દઉં કે પાંચમાંથી ત્રણ લોકો એ ભારતીય જનતા પાર્ટીના સભ્ય હતા અને જે બે લોકો ગયા હતા એ લોકો એમના અંગત કામે પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમણે ફોટો પડાઈ અને એમાં જોડાણ કર્યું છે એ રીતે જાહેર કર્યું જેની સ્પષ્ટતા ગઈકાલે આપ સૌના માધ્યમથી કરી દેવામાં આવે છે બસો ને દસ થી વધારે કાર્યકર્તાઓ આજે જોડાયા છે